મિત્રો, આજે આપણે આસ્ત્રી પાનની બીડી કઈ રીતના બને છે એના વિશે પૂરેપૂરી જાણકારી આપીશું. આમ તો અમારી સાઈડ આસત્રીની પાનની બીડી બધે જ બનતી હોય છે, એટલે અમારી સાઈડના લોકો આ બીડીથી કંઈ અજાણ નથી. પરંતુ આ બીડી આખા ભારત દેશમાં ફરે છે અને મારો વીડિયો પણ ઓલ ઓવર ઇન્ડિયામાં ફરે છે. રાજસ્થાનમાં ઘણા બધા મારા મિત્રો છે, મહારાષ્ટ્રમાં ઘણા બધા મારા મિત્રો છે, એ મને કહી રહ્યા છે કે તમે આ આસત્રી પાનની બીડી કઈ રીતના બને છે એના વિશે વીડિયો બનાવો અને વીડિયો મૂકો. એટલે આજે આપણે આસત્રી પાનની બીડી કઈ રીતના બને છે એના વિશે માહિતી આપીશું. સૌ પ્રથમ તો આવા આસત્રી આસત્રીના પાન લેવાના છે. આ પાન લઈ અને એને આ રીતના એક કોંતારના કોથળામાં લઈ અને થોડું મર્યાદામાં પાણી છોંટી અને એને થોડા લૂઝ કરવામાં આવે છે, જેથી કરીને બીડી બનાવતા વખત એ તૂટી ના જાય. આ રીતના એને પલાળવામાં આવે છે, લૂઝ કરવામાં આવે છે. હવે લગભગ આ પાન પલળીને તૈયાર થઈ ગયું છે. એમાં આપણે એક આવી વાંસના ચીપની છાબડી લીધી છે. સાઈડમાં એક કોંતારના કોથળાનો ટુકડો લીધો છે, એને પલાળી દીધો છે, કારણ કે પાન સૂકું થઈ જાય એના એને અંદર રાખી અને દબાઈ રાખવાનું છે. તમાકુ લીધી છે. હવે આ બીડી બની રહી છે. ધીમો ધીમો વાર છે, ફોન એક એક લઈને બતાવી. થઈ જશે ચાલ. મને પણ બીડી બનાવતો આવડે છે. હું પણ આ સ્પેશિયલ મારા માટે બીડી બનાવી રહ્યો છું, મારે પીવા માટે. આ દોરાની નાની દડી છે, એ બીડી પાછળ લગાવવાનો છે.
આ રીતના એક મોટું પાન લેવાનું છે, એક નાનું લેવાનું છે. આની અંદર આ રીતના તમાકુ સેટ કરી અને આ રીતના એનું બીડું વારી દેવાનું છે. કાતર છે, કાતરથી એને સળ કાપી અને આ રીતના પાન ચડાવી દેવાનું છે. આ દોરો છે એને અહીંયા વીંટી દેવાનો છે. આ બીડી પચીસનું બંડલ બનાવી અને આ રીતના બાંધી દેતા હોય છે અને અમારા ડીલરને આપતા હોઈએ તો ડીલર એમનું લેબર ચડાવી અને માર્કેટમાં મૂકતા હોય છે. તો આ રીતના બને છે આસત્રી પાનની બીડી. હવે દોરો આ રીતના અહીંયા મારી દેવાનો આવે, બીડી ઉકલે ના. પછી પછી અમારે બંનેનું અવાજ. અમને બધા કારીગરો લગ્નોમાં જલસા કરી રહ્યા છે. પછી વરસાદ પડશે એટલે બધા આવી જશે મારા બેટા.
તો આ રીતના બનતી હોય છે આસત્રી પાનની બીડી. આ બીડીનો પગાર બીડીના મહેનતાના પર હોય છે, મહેનત પર હોય છે. જેટલા નંગ બનાવે છે એ પ્રમાણે એમને મહેનતાનું મળતું હોય છે. અને આમાં કોઈ ફરજિયાત હોતું નહીં, ગમે ત્યારે તે બીડી બનાવવાનું બંધ કરી શકે છે. રાત્રે પણ બનાવી શકે છે, દાડે પણ બનાવી શકે. કોઈ કંપની જેવું નહીં કે ચલો ભાઈ આજે સવારમાં આઠ વાગે ગયા અને સાંજે ચાર વાગે છૂટા, એવું ના હોય. ગમે તારા બીડી બનાવી શકાય પોતાના ઘરે બેઠા જ. એક હજાર બીડી તૈયાર થાય તો કારીગરને એમના શેઠ બસો ને ચાલીસ રૂપિયા વરાઈ આપતા હોય છે. તમામ મટીરિયલ શેઠનું હોય છે. પાન, તમાકુ, છાબડી, તમામ મટીરિયલ શેઠનું હોય છે. કારીગરને માત્ર આવીને છાબડી લઈ અને બીડી બનાવવાની જ આવે છે અને એ જે પ્રમાણે બીડી બનાવે છે એ પ્રમાણે એમને એમનું મહેનતાનું મળે છે. કોઈ ટાઈમમાં ફરજિયાત હોતો નહીં, કોઈ બી ટાઈમ બીડી બનાવી શકે છે. તો આ છે અમારો બીડી બનાવવાનો એક ગુજરાતી દેશી જુગાડ. કારીગર દિવસભરમાં કોઈ હજાર પણ બીડી બનાવે છે, કોઈ પાંચસો પણ બનાવે, જેવો કારીગર. તો આ રીતના બીડી તૈયાર થાય છે. અને આવા અલગ અલગ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.